નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે આપણે ભચાઉની બજારમાં છીએ અને સવારના નવ વાગ્યા છે. આજે bhachau શહેરની અંદર ગઈકાલે જે કલેક્ટરનો મેસેજ આવ્યો હતો, તે કલેક્ટર સાહેબ દ્વારા વિનંતી કરવામાં આવી છે, આદેશ જાહેર કરવામાં આવ્યો છે કે ઘરની અંદર જ રહેવું, બહાર ન નીકળવું, કારણ કે કચ્છની અંદર ભારત પાકિસ્તાન યુદ્ધને લઈને ઘણા બધા શહેરોમાં પાકિસ્તાન દ્વારા અટેક કરવામાં આવ્યા છે, જેને ધ્યાને લઈ કચ્છ કલેક્ટર દ્વારા એક મેસેજ પ્રસારિત કરવામાં આવ્યો છે અને એ મેસેજને ધ્યાને લઈ bhachau શહેરની મોટાભાગની દુકાનો છે એ બંધ રાખવામાં આવી છે. કચ્છમાં ભુજ, હાજીપીર, પાટણ અને બીજા ઘણા બધા શહેરોની અંદર પાકિસ્તાન દ્વારા ડ્રોન એટેક કરવામાં આવે છે અને એને ધ્યાને લઈ અને ભચાઉની બજાર છે એ અત્યારે મોટા પ્રમાણમાં બંધ જોવા મળી રહી છે. હું આપને live દ્રશ્યો અત્યારે દેખાડવાનો પ્રયત્ન કરીશ, ત્યાંથી આપ જોઈ શકો છો આ ભચાઉની બજાર છે અને બજારની અંદર મોટા પ્રમાણમાં દુકાનો છે એ બંધ રાખવામાં આવી છે. આ મેડિકલ છે, નાસ્તાની દુકાનો છે એ ક્યાંક ક્યાંક ખુલ્લી જોવા મળી રહી છે. નાસ્તાના લારી ગલ્લા છે એ પણ અત્યારે ખુલ્લા જોવા મળી રહ્યા છે અને મોટી દુકાનો છે, હોસ્પિટલ છે એ અત્યારે બંધ જોવા મળી રહ્યા છે. અત્યારે આપ ભચાઉની મેન બજારના દ્રશ્યો જોઈ રહ્યા છો. પબ્લિકની અવરજવર પણ અત્યારે ઘટી ગઈ છે. મોટા પ્રમાણમાં પબ્લિક છે એ પોતપોતાના ઘરે પહોંચી ગયા છે અને દુકાનદારોએ પણ મોટા પ્રમાણમાં દુકાનો છે એ બંધ કરી દીધી છે. જેમને ખ્યાલ ન હતો એ લોકોએ દુકાન ખુલી હતી, પરંતુ જ્યારે દુકાને આવ્યા પછી જ્યારે એમને મેસેજ મળ્યો ત્યારે એ લોકોએ પણ દુકાનો છે એ બંધ કરી દીધી છે.
આપ જોઈ શકો છો દૂર દૂર સુધી બધી જ દુકાનો છે એ અત્યારે બંધ જોવા મળી રહી છે. વાહનોનો અવર જવર આપ જોઈ શકો છો, અત્યારે કોઈ બસ કે બાઇક જેવા વાહનો જ જોવા મળી રહ્યા છે. મોટા વાહનો છે એ શહેરની અંદર અત્યારે જોવા નથી મળી રહ્યા. આપ આ live દ્રશ્યો bhachau શહેરના પાવન ન્યૂઝના માધ્યમથી નિહાળી રહ્યા છો. આ ભચાઉની બજાર છે અને બજારની અંદર દરેક દુકાનો આપ જોઈ શકો છો. વેપારી મિત્રોએ ખૂબ સમર્થન આપ્યું છે સરકારને અને દરેક દુકાનો છે એ બંધ કરી દેવામાં આવી છે. કોઈક કોઈક જગ્યાએ દુકાનો છે એ ખુલ્લી જોવા મળી રહી છે, પણ મોટા પ્રમાણમાં દુકાનો છે એ બંધ દેખાઈ રહી છે. ભારત પાકિસ્તાનના યુદ્ધની ગંભીરતાને લઈ ધ્યાને લઈ સરકાર દ્વારા આદેશ કરવામાં આવ્યો છે કે લોકોએ ઘરની અંદર જ રહેવું, ભીડભાડવાળા જગ્યાએ જવાનું ટાળવું અને બને ત્યાં સુધી ઘરે જ રહેવાનો આગ્રહ કર્યો છે. ત્યારે પબ્લિક પણ એનામાં સાથ અને સહકાર આપતી હોય સરકારને એવા દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. આપ જોઈ શકો છો, જે લોકોને ખ્યાલ નથી એવા લોકો ભચાઉની ભચાઉમાં ખરીદી કરવા માટે આવેલા છે, પરંતુ અત્યારે તે લોકો પરત ફરી રહ્યા છે. બજાર બંધ હોવાના કારણે લોકો પોતપોતાના ઘર તરફ પ્રયાણ કરી રહ્યા છે. આપ જોઈ શકો છો વાહનો છે તે પાછા હવે પોતાના ઘર તરફ પ્રયાણ કરી રહ્યા છે અને લોકો છે એ પોતાના ઘર તરફ પ્રયાણ કરી રહ્યા છે. ભચાઉની બજાર મોટા પ્રમાણમાં બંધ જોવા મળી રહી છે. હું આપને ભચાઉની બજારના તમામે તમામ જગ્યાના દ્રશ્યો હું આપને બતાવવાનો પ્રયત્ન કરીશ. આપ જોઈ શકો છો સરકારના આદેશને માન્ય રાખી bhachau વેપારી મંડળ દ્વારા આ બજાર છે એ બંધ કરી દેવામાં આવી છે. કોઈ કોઈ જગ્યાએ જ દુકાનો છે તે ખુલ્લી જોવા મળી રહી છે, પણ મોટાભાગની દુકાનો, લારી ગલ્લાઓ એ પણ બંધ રાખવામાં આવ્યા છે. ખાસ કરીને નાસ્તાના લારી ગલ્લા છે એ કોઈ કોઈ જગ્યાએ ખુલ્લા જોવા મળી રહ્યા છે. હા ભાઈ, ચાલુ રાખી છે, કાંઈ વાંધો નથી.
જે મિત્રો એ દુકાનો ખુલી છે એ પણ હવે બંધ કરવાના પ્રયત્નો કરી રહ્યા છે, દુકાનો બંધ કરી રહ્યા છે. ખાસ કરીને લારી ગલ્લાઓ છે એ કોઈ કોઈ જગ્યાએ ખુલ્લા જોવા મળી રહ્યા છે, પણ એ પણ ટૂંક સમયમાં બંધ કરી દેવામાં આવશે. એવા દ્રશ્ય આપ જોઈ રહ્યા છો પાવન ન્યૂઝના માધ્યમથી bhachau શહેર. અને આ હોલસેલ માર્કેટ છે. હોલસેલ માર્કેટ તમામે તમામ દુકાનો છે એ બંધ જોવા મળી રહી છે. હું આપને સામેની સાઈડના દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ. આ હોલસેલ માર્કેટ છે ભચાઉની, જે જૂના બસ સ્ટેશન રોડ પર આવેલી છે અને જૂના બસ સ્ટેશન રોડ પર આવેલી હોલસેલ માર્કેટ આપ જોઈ શકો છો. તમામે તમામ દુકાનો છે એ બંધ જોવા મળી રહી છે. વેપારી મિત્રોનું પૂરેપૂરો સમર્થન સરકારને મળી રહ્યો છે. bhachau ચાર રસ્તાથી લઈ અને જૂના બસ સ્ટેશન સુધી તમામે તમામ દુકાનો છે એ બંધ જોવા મળી રહી છે. જો આપ પણ સરકારનું સમર્થન કરી રહ્યા છો અને આપ કોઈ દુકાન ચલાવો છો તો સરકારના સમર્થનમાં આપ પણ દુકાન બંધ કરી શકો છો સ્વેચ્છાએ. કોઈ પણ પ્રકારની જોર જબરદસ્તી કોઈ વ્યક્તિ દ્વારા કે સરકાર દ્વારા અત્યાર સુધી નથી કરવામાં આવી, પરંતુ સ્વેચ્છાએ જે વેપારી મિત્રોએ દુકાનો બંધ રાખી છે. હાલાકી કોઈ કોઈ જગ્યાએ દુકાનો ખુલ્લી જોવા મળી રહી છે અને વાહન વ્યવહાર પણ અત્યારે બહુ ઓછા ઓછું થઈ ગયું છે. જોકે ગામડામાંથી આવતા લોકો છે એ અત્યારે ભચાઉમાં પહોંચી ચૂક્યા છે અને એ લોકો પણ હવે ઘર તરફ પ્રયાણ કરી રહ્યા છે. આપ જોઈ શકો છો પબ્લિકની અવર જવર ખૂબ ઓછી થઈ ગઈ છે. આ મોબાઈલ માર્કેટ છે, C complex mobile market. Mobile માર્કેટની અંદર પણ તમામે તમામ દુકાનો છે એ બંધ જોવા મળી રહી છે. જે પણ મિત્રો આ live ને નિહાળી રહ્યા છે એ લિંકને વધુમાં વધુ શેર કરો. શાક માર્કેટના હું દ્રશ્યો આપને બતાવું. શાક માર્કેટ અત્યારે ખુલી છે, પણ એ પણ ટૂંક સમયમાં જ જ્યારે પબ્લિકની અવર જવર બંધ થઈ જશે તો શાક માર્કેટ પણ બંધ કરી દેવામાં આવશે. અત્યારે શાક માર્કેટ જીવન જરૂરિયાતની વસ્તુ છે, એટલા માટે લોકો છે અત્યારે પોતાના શાકભાજી લઈ અને પોતાના ઘર તરફ પ્રયાણ કરી રહ્યા છે.
શાક માર્કેટની અંદર ક્યાંક ક્યાંક દુકાનો છે એ ખુલ્લી જોવા મળી રહી છે અને પબ્લિકની અવરજવર ખૂબ જ ઓછી થઈ ગઈ છે. ટૂંક જ સમયમાં બજારમાંથી તમામે તમામ લોકો છે એ પોતાના ઘર તરફ પ્રયાણ કરે એવા દ્રશ્યો અત્યારે સર્જાઈ રહ્યા છે. આપ આ live દ્રશ્યો પાવન ન્યૂઝના માધ્યમથી નિહાળી રહ્યા છો. આ ભચાઉની શાક માર્કેટ છે. નાસ્તાના લારી ગલા અને શાકભાજી માર્કેટ છે એ અત્યારે ભચાઉની અંદર ખુલ્લું જોવા મળી રહ્યું છે. બાકી પૂરેપૂરું માર્કેટ છે એ બંધ થઈ ગયું છે. કોઈક કોઈક દુકાનો ખુલ્લી છે, પણ એ પણ હવે ટૂંક સમયમાં જ્યારે પબ્લિકની અવરજવર ઓછી થઈ જશે ત્યારે દુકાનો બંધ કરી દેવામાં આવશે એવા અણસાર અત્યારે જોવા મળી રહ્યા છે bhachau શહેરની અંદરથી. તો વધુ અપડેટ માટે પાવન ન્યૂઝ સાથે જોડાયેલા રહો. જો આ વિડીયોને આપ નિહાળી રહ્યા છો તો લિંકને વધુમાં વધુ ગ્રુપમાં શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો. નવી અપડેટ સાથે હું આપની સાથે ફરી ઉપસ્થિત થઈશ, ત્યાં સુધી મને રજા આપશો. Pravin Meriya, Pavan news, Bhachau.